બે ડેમની સંરક્ષણ દિવાલમાં ગાબડું પડ્યું હતું. દરવાજા નજીક આવેલ સંરક્ષણ દિવાલમાં કોઈ કારણોસર ગાબડું પડ્યું હતું. ડેમની સંરક્ષણ દિવાલ તૂટતા અનેક તર્ક વિતર્ક ઉભા થયા હતા. તો ગાબડાના કારણે ડેમને નુકસાન નથી થયું તેવું સિંચાઈ વિભાગ અધિકારીએ જણાવ્યું હતું. તો આ તરફ વડોદરામાં નશેડીએ દબાણ હટાવવાની ટીમને હંફાવી દીધી છે. મહત્વનું છે કે એસએસજી હોસ્પિટલ બહારના દબાણો દૂર કરતા સમયે નશેડીએ હંગામો મચાવ્યો હતો. દબાણની ટીમ સામે શખ્સે ટૂંપો ખાવાનો પ્રયાસ પણ કર્યો હતો. ટૂંપો ખાતા રોકતા નશેડીએ જમીન સાથે માથું પણ પટક્યું હતું. વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, વડોદરામાં નશેડીએ દબાણ હટાવની ટીમને પણ હંફાવી દીધા, શું સમગ્ર મામલો?
દીપિકા, આજે સવારે મુખ્યમંત્રી આવવાના હતા ને એને લઈને વડોદરા કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ એસએસજી હોસ્પિટલની આગળના દબાણો છે દૂર કરી રહી હતી, ત્યારે એક નશાની હાલતમાં એક યુવક હતો ને એને દબાણની ટીમને બાનમાં લીધી એવા દ્રશ્યો અત્યારે બહાર આવી રહ્યા છે. કારણ કે નશાની હાલતમાં જે યુવક હતો એને પહેલા તો એક ઝાડ સાથે દોરી બાંધી અને ટૂંપો ખાવાનો પ્રયત્ન કર્યો, એને ત્યાંથી રોકવામાં આવ્યો તો ત્યારબાદ ફૂટપાથ ઉપર માથું પટકી અને પોતાનો વિરોધ નોંધાવ્યો. એટલે જે રીતે દબાણ હટી રહ્યા હતા એને લઈને યુવાન વિરોધ કરી રહ્યો હતો અને જે દબાણ શાખાની ટીમ હતી એને રીતસરની બાનમાં લીધી હતી. થોડા સમય માટે તો ટીમના જે અધિકારી અને કર્મચારી છે એ પણ બેવાક થઈ ગયા કે આ શું કરી રહ્યો છે. ત્યારબાદ સમગ્ર મામલો થાળે પડ્યો અને આ વિડીયો છે અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જી દીપિકા.
જી, આભાર માનુ વિગત આપવા બદલ.